નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો બાર પાંચ બે હજાર ને પચીસ. આજે આપણે વાત કરવાના છીએ કે કપાસના બિયારણ વિશે. ઘણા બધા મિત્રોએ ખરીદી કરી લીધી છે અને ઘણા બધા દૂરથી મિત્રો જે છે એ કુરિયર દ્વારા મંગાવી રહ્યા છે. તો કુરિયરમાં પણ આપણે કોઈ પણ રૂપિયાનો એક રૂપિયાનો ચાર્જ લીધા વગર આ તાલુકા સુધી ફ્રી ડિલિવરી કરીએ છીએ. પછી દવા હોય કે અન્ય કોઈ વસ્તુ હોય, બિયારણ હોય, તો બધી જે છે એ ડિલિવરી આપણે કરી આપીએ છીએ. હવે વાત કરીએ બિયારણની, તો કપાસની કઈ વેરાયટી આપણી પાસે હાજરમાં છે એના વિશે આપણે ચોક્કસથી માહિતી આપી દેશું. તો મિત્રો, માહિતી આપશું કે વહેલી પાકતી જાતમાં જો તમારે વાવેતર કરવાનું હોય તો આવે છે ક્રિસ્ટલનું પંચોતેર છોતેર. આ પ્રચલિત જાત છે, આના વિશે કોઈ બીજી કોઈ માહિતી આપવાની જરૂર નથી, કેમ કે બધી જગ્યાએ મળી રહેશે, તમારા નજીકના સેન્ટરમાં મળી રહે. વહેલું પાકતું તમારે વાવેતર કરવું છે, દિવાળીએ કાઢી નાખવું છે, તો તમારે આ જાત અનુકૂળ છે, આ વાવી શકો છો. ત્યાર પછી સાવન પિચોતેર છોતેર, આ વેરાયટી પણ ટૂંકી મુદતની છે, બે સેમ જ છે, વહેલી પાકતી જાત છે, આનો પણ તમે જે છે એ વાવેતર કરી શકો છો. પિયત અને બિન પિયત બેયમાં ચાલશે. ત્યાર પછી આવે છે ગોલ્ડ કિંગનું આવે છે અલગાર, અલગાર જીરો પાસઠ. આ વેરાયટી પણ જે છે એ ટૂંકી જારીએ એટલે કે લાગઠ વાવવાની વેરાયટી છે. બિન પિયતમાં આપી શકો છો, પિયતમાં આપી શકો છો. દિવાળીએ કાઢી અને તમારે પિયત વાવેતર કરવું છે શિયાળુ, તો એના માટે આ જાત જે છે એ ખૂબ જ અનુકૂળ છે મિત્રો. હવે વાત કરીએ કે અન્ય વેરાયટી કઈ છે આપણી પાસે, તો તમને વાત કરી દઈએ કે જે રનિંગ મધ્યમ પાકતી જાત આપણી પાસે લેટ વેરાયટીમાં બહુ ઓછી જૂજ વેરાયટી છે. મધ્યમ એટલે કે તમારે દિવાળી આસપાસ જે રાખવું હોય તો પણ રહીએ અને દિવાળી પછી જે છે કપાસ કાઢી અને ઘઉંના પાકનું વાવેતર કરવું હોય તો પણ થઈ શકે. પ્રકારની વેરાયટીની જો વાત કરીએ તો એની અંદર કાવેરી સીડની એક નવી વેરાયટી આવી છે દૂસરા. આ વેરાયટીનું તમે વાવેતર કરી શકો છો. ઉભરો છોડ થાય છે, પાકવાના દિવસો સરખા જ છે. પછી તમે જાદુ વાવો તો પણ સરખા દિવસો પાકવાના છે, જાદુ વેરાયટી પણ કરી શકો છો. એમનું જે આવે છે કાવેરી સીડનું એટીએમ, એટીએમ પણ તમે કરી શકો છો. આ વેરાયટી જે છે એ નવી છે દૂસરા, આ વેરાયટીનું પણ તમે વાવેતર કરી શકો છો. પાકવાના દિવસો સરખા છે, પણ કંઈક અલગ કેરેક્ટર છે, થોડીક કંઈક નવીનતાવાળી છે, એટલે કાવેરી સીડનું છે તો આનો પણ તમે વાવેતર કરી શકો છો. ત્યાર પછી પ્રભાત સીડની એક નવી વેરાયટી એવી છે રાણાજી. આ વેરાયટીના પાકવાના દિવસો પણ સરખા જ છે. આપણે જે આ વાવેતર કરીએ છીએ નવાબ, આ જ કંપનીનું છે, પાકવાના દિવસો સરખા છે, પણ કેરેક્ટર થોડાક ચેન્જીસ છે, જીંડવાની સાઈઝમાં થોડોક ફેરફાર હોય એટલે નવી વેરાયટી છે રાણાજી. આનું પણ તમે વાવેતર કરી શકો છો. અને આ પ્રચલિત જાત એટલે કે નવાબ, આ વેરાયટીનું પણ તમે જે છે એ વાવેતર કરી શકો છો. આ બધી વેરાયટીઓ તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. આ પાકા બિલથી આવેલ છે એટલે કાંઈ બીજું કાંઈ વિચારવા જેવું છે નહીં. સાગર તિલક, આ વેરાયટી પણ પિયત અને બિન પિયત વહેલી પાકતી જાત છે, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
તમારે દિવાળીએ કાઢી નાખવું છે, વાવેતર કરી દેવું છે અથવા બિન પિયતમાં વાવવું છે તો સાગર તિલક આ વેરાયટી પણ ખૂબ જ સારી રહેશે તમારે પિયત બિન પિયતમાં. ત્યાર પછી સાગરની સાગર મુગટ, આ વેરાયટી મોટું ઝીંડવું આવશે, ખીલામૂળવાળી જાત આવશે, આછી જમીન અથવા ભારે જમીન બંને જમીનમાં અનુકૂળ છે તો સાગર મુંગટનું પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો. આ ઘણા બધા મિત્રોએ ગયા વર્ષે વાવ્યું છે અને રિઝલ્ટ પણ ખૂબ સારા મળ્યા છે અને ઘણા બધા મિત્રો આપણી પાસે રૂબરૂ લેવા આવે છે અને દરરોજના જે છે પચીસ ત્રીસ પેકેટ તો કુરિયરની અંદરમાં આ વેરાયટીને આપણે મોકલીએ છીએ. તો આ વેરાયટી પ્રચલિત છે, જાત સારી છે, મુંગટ વેરાયટી ચોક્કસથી તમે આનું પણ વાવેતર કરી શકો છો. ત્યાર પછી કાવેરી સીડની એક બીજી નવી વેરાયટીની વાત કરીએ તો બમ્પર, આ પણ મોટા ઝીંડવાવાળી વેરાયટી છે બમ્પર, બરાબર છે. આ પણ પાકવાના દિવસો જાદુ એટીએમની સરખામણી જ છે. આ વેરાયટી પણ નવું છે તો આ વેરાયટીનું પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો, જેને અલગ કરવું છે, કંઈક નવું કરવું છે એના માટે. ત્યાર પછી સાગર ત્રણસો એક પ્લસ, આ વેરાયટી પણ હળવી જમીન હોય તો પણ ચાલશે, ભારે જમીન હોય તો પણ ચાલશે. આ વેરાયટીનું પણ તમે વાવેતર કરી શકો છો. સાગરવાળાની ત્રણે ત્રણ વેરાયટી આપણી પાસે હાજર છે, ત્રણસો એક, મુંગટ અને તિલક, ત્રણમાંથી કોઈ પણ વેરાયટીનું તમે વાવેતર કરી શકો છો. પછી છે નાથ સીડનું સંકેત. સંકેત બિયારણ પણ સારું છે. ગયા વર્ષે ખૂબ જ શોર્ટેજમાં હતું, આ વર્ષે એટલી બધી તકલીફવાળું નથી, એટલે સંકેત અત્યારે મળી રહે છે, આપણી પાસે હાજરમાં જ છે. તો જે કોઈ મિત્રોને જરૂરિયાત હોય તો સંકેતનું પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો મિત્રો. તો આ રીતે અલગ અલગ જે પણ વેરાયટીઓ આપણી પાસે અત્યારે હાજરમાં છે, હજી બે ત્રણ વેરાયટી છે. એક આપણે આવે છે સોલ્ટ, સોલ્ટ વેરાયટી પણ આપણી પાસે હાજરમાં છે, હજી એનો કટ્ટો ખોલેલો નથી. તો આ રીતે કપાસના બિયારણની અન્ય કોઈ વેરાયટીની આપણે જરૂરત હોય તો ચોક્કસથી તમે મને ફોન કરી શકો છો, અથવા આમાંની કોઈ પણ વેરાયટી તમારે જોતી હોય તો તમારા નજીકના સેન્ટરમાં પણ મળી રહેશે, પાકા બિલથી આવે છે એટલે તમને ત્યાં મળી રહેશે. નવું કંઈક કરવું છે, નવી વસ્તુ વાપરવી છે, નવું વાવેતર કંઈક અલગ કરવું છે તો એના માટે એક મેક્સકોટ વર્ઝન આપણે વાત કરીએ છીએ, એ વેરાયટી પણ આપણી પાસે બે હાજર જ છે, મધ્યમ ઝીંડું અને મોટું ઝીંડું. એનું પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો. ગયા વર્ષે મેં ખુદ અનુભવ કરેલો છે, મારા ખેતરમાં હતું, રિઝલ્ટ ખૂબ સારા મળ્યા છે. તો આપણા ભરોસાથી તમારે જો વાવેતર કરવું હોય તો બે પાંચ પેકેટનું વાવેતર તમે મેક્સકોટ વર્ઝનનું પણ ચોક્કસથી કરી શકો છો. અન્ય કોઈ વિશેષ માહિતી હોય તો નવ્વાણું બે પિસ્તાલીસ ઉપર નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ આ મોબાઈલ નંબર છે, આ નંબર ઉપર તમે ચોક્કસથી જાણ કરી શકો છો, ફોન કરી શકો છો અથવા મેસેજ દ્વારા પણ તમે જે કાંઈ માહિતી જે છે એ જાણી શકો છો કે અન્ય કોઈ વેરાયટીની તમારે જરૂરિયાત હોય તો તમે ચોક્કસથી મને ફોન અથવા મેસેજ કરી શકો છો. બિયારણની વાત કરીએ મગફળીના, તો જે શ્રીનાથ સીડનું જે છે એનું તમે ફાઇનલી ગણતરી હોય તમારે વાવેતર કરવાની તો ચોક્કસથી તમે નોંધણી કરાવી દેજો. અનોખી જે વેરાયટી આવે છે મગફળીની, એકસો ને પાંચથી દસ દિવસે પાકતી જાત છે, ઝીણી મગફળી છે.
સત્તર અઢાર તારીખે એનો માલ આવવાનો છે. લિમિટેડ સ્ટોક હશે એટલે નોંધણી કરાવી લેશે તો ચોક્કસથી તમને ફોન કરવામાં આવશે કે ભાઈ માલ આવી ગયો છે, તમારે જરૂરિયાત હોય તો ચોક્કસથી મંગાવી લેજો અથવા રૂબરૂ આવીને લઈ જજો. લિમિટેડ સ્ટોક હશે, વેરાયટી વાવેતર કરવા જેવી છે તો ચોક્કસથી તમારે જરૂરિયાત હોય એ મુજબ નોંધણી કરાવી દેશો, જેથી કરીને તમને માલ મળી રહે. બજાર ભાવની વાત કરું તો ત્રણ હજાર રૂપિયા વીસ કિલોના ભાવ છે દાણા, બરાબર છે. પાકા બિલમાં જ આવશે, બોક્સ પેકિંગ નહીં આવે, કેમ કે એ કંપનીની કોઈ પણ વેરાયટી બોક્સમાં આવતી નથી. બાચકું પેકિંગ આવશે. ત્રણ હજાર રૂપિયા વીસ કિલો દાણાના ભાવ છે. નવી વેરાયટી છે, સારું ઉત્પાદન આપતી જાત છે, તો એ પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો મિત્રો. બસ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.